તારીખ સાતના રોજ અંબાજી પવિત્ર ધામથી યાત્રાનો શુભારંભ માનનીય મુખ્યમંત્રીશ્રીએ કરાવ્યો. આજે દાહોદ જિલ્લામાં દાહોદ ખાતે મોટી સંખ્યામાં એક સભાનું આયોજન થયું. રથ અહીંયા પહોંચ્યો, ઉમળકાભેર અહીંયા રથનું સ્વાગત કરવામાં આવ્યું અને જ્યાં જ્યાં આ રથ જાય છે ત્યાં ત્યાં આખા રોડ ઉપર તમામ પ્રજાજનો, તમામ જાતના લોકો, તમામ જાતિના તમામ સાથે રહી અને ઉમળકાભેર આ રથનું સ્વાગત કરે છે. અને આજે અહીંયા દાહોદ ખાતે માનનીય સાંસદ સભ્યશ્રી, માનનીય મંત્રીશ્રી, વહીવટીતંત્ર, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી, ડીએસપીશ્રી અને અહીંયા સંગઠનના તમામે તમામ પદાધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં અહીંયા આ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી આ રથનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.